આણંદ શહેરને ભાલેજ, ઉમરેઠ અને રાજ્યના અન્ય શહેરો અને જિલ્લા મથક નડિયાદ સાથે જોડતો આ સામરખા ચોકડીથી ભાલેજ બ્રિજને જોડતો રસ્તો છેલ્લા ઘણા વર્ષોથી દુર્ગ્રસ્ત છે, ભારે દુર્ગતિ પામ્યો છે. આ રસ્તો ખાડા ખાબડાને લીધે બિનઉપયોગી બન્યો છે. આ વિસ્તારના લોકો શું કહે છે આપણે જાણીશું. કેમેરામેનને હું રિક્વેસ્ટ કરીશ, પહેલાં તો એ રસ્તો બતાવે કે કેટલો દુર્ઘટનાગ્રસ્ત બન્યો છે, ખાડા કેટલા મોટા મોટા ખાડા પડી ગયા છે. તમે જોઈ શકો છો, ડિવાઈડરથી 30 મીટર પહોળો આ રસ્તો કાયમને માટે અડધો અડધ બિનઉપયોગી રહે છે. ચોમાસું હોય, શિયાળો હોય, ઉનાળો હોય, આ માટે તંત્રની બેદરકારી કહો, જિલ્લા વહીવટી તંત્રની અણઆવડત કહો, કોઈ પણ કારણ હોય, પણ સામરખા ચોકડીથી ભાલેજ બ્રિજનો રસ્તો હંમેશા પબ્લિક માટે એક મોટી મુસીબત રહ્યો છે, ટ્રાફિકની મોટી સમસ્યા રૂપ રહ્યો છે. આ વિશે સ્થાનિકો શું કહે છે એ જાણીશું. આપનું નામ જણાવજો.
ઇમરાન સૈયદ.
તમારી અહીંયા શોપ છે, બરાબર? તો તમે આ રસ્તા વિશે શું કહેવા માંગો છો?
આ જ્યારથી ખાડો પડ્યો છે ત્યારથી રોજના દિવસની અંદર અમારી દુકાન ખુલ્લી હોય છે, એ ટાઈમમાં 15થી 20 જણા આ ખાડાની અંદર ટુ વ્હીલરવાળા પડે છે. પાછળ મોટા સાધનો જાય છે, ટ્રકો, બસો ને બધું ચાલુ જ હોય છે.
અચ્છા,
કેટલા તો મરતા મરતા બચી ગયા છે. હવે અહીં આગળ જ્યારે કોઈક મરી જશે ત્યારે આનું એ નિવાડો આવશે ને આગળ જે પેલી ગટર લાઈન નાખી છે ને ત્યારથી અહીં આગળ ખાડા પડવાના વધારે ચાલુ થઈ ગયા છે.
આગળ પેલા કોમ્પ્લેક્સને લીધે ગટર લાઈન નાખી હતી, એના લીધે પાણી નીકળે છે.
એના લીધે પાણી નીકળતું નહીં,
કાયમી આ રસ્તા પર પાણી ભરાયેલું રહેલું છે અને કાયમી ખાડા પડેલા છે.
કાયમી ભરાયેલું છે, કાયમી ખાડા પડેલા જ હોય છે અને ચોમાસામાં તો બહુ જ પડે છે.
શહેરમાં સૌથી વધુ જો ટ્રાફિક હોય તો એ સામરખા ચોકડી તરફનો ભાલેજ રોડ જે છે એ રસ્તા પર જોવા મળે છે. દિવસ દરમિયાન સૌથી વધુ ટ્રાફિક જામની ના દ્રશ્યો અહીંયા જોવા મળે છે. તેમ છતાં પણ આ રસ્તો જે રીતે દુર્ઘટનાગ્રસ્ત આખું વર્ષ રહે છે તેના કારણે લોકોને ખૂબ અગવડતા પડે છે. તમે જોઈ શકો છો કે અડધો અડધ નહીં, અત્યારે તો ચોમાસામાં પૂરેપૂરો રસ્તો ઉપયોગમાં લઈ શકાતો નથી. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અહીંયા દિવસ દરમિયાન કોઈ પણ સમયે ટ્રાફિક જામ થાય છે અને લોકો ખૂબ હેરાન થઈ રહ્યા છે. હા, એ બતાવો.
દબાણોનો સંપૂર્ણ સફાયો કરી ડિવાઈડરથી 30 મીટર પહોળો રસ્તો છે એનો સંપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ એવી લોક લાગણી આ વિસ્તારના લોકોમાં જોવા મળી રહી છે.
પછી લેવો છે આખો.
ના ના ના, તમે સ્થાનિક છો અહીંયા?
મારી અહીંયા દુકાન છે.
હા, તો આ રસ્તા વિશે તમારું શું કહેવું છે?
રસ્તો એટલે જ્યારે બી વરસાદ પડે છે ને, અહીંયા બે છાંટા બી પડે એટલે પાણી ભરાઈ જાય. અને એક જ્યાંનો ખાડો પડ્યો છે ને ત્યાંનું તો બહુ જ એમ દરરોજના 10થી 15 લેડીઝો અંદર પડે છે, મોટા માનકા નાના ઉંમરવાળા છોકરાઓ અંદર પડી જાય છે. અહીંયા આગળ સેજ આ ટેકરો થઈ ગયો છે, આના હિસાબથી અહીંયા આગળ જો આખું ટર્નિંગ ફરીને આવવું પડે છે. બધું આમાં માર્ગ નિકાલનો કારણ પ્રોબ્લેમ છે શું છે? રોડ બનાવો, રોડ બનાવો. જો આ બાબુ કહે છે અંદર
આ રોડ દુર્ઘટનાગ્રસ્ત છે, એના કારણે ટ્રાફિકની સમસ્યા વધારે છે.
એના આગળ એમ સાચી વાત.
અચ્છા, તો આ તો અલગ લઈશું નિવેદન. હા, એક મિનિટ, હું તમારું નામ પૂછીશ.